જામનગરમાં ધોરણ દસ અને ધોરણ બારની એક્ઝામ શરૂ. વિદ્યાર્થીઓનું તિલક અને મોં મીઠું કરાવી પ્રવેશ અપાયો. જામનગર જિલ્લામાં સત્યાવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે પરીક્ષાઓ. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા લેવાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પગલાં લેવામાં આવ્યા. તમામ વર્ગખંડમાં સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા. ધોરણ દસની પરીક્ષા સત્તાવન બિલ્ડિંગોમાં સોળ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે આ પરીક્ષા. ધોરણ બાર સાયન્સની અંદર બે હજારથી વધુ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે પરીક્ષા. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નવ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે પરીક્ષા. અહેવાલ પરાક્રમસિંહ રાણા. આજના સમાચારોને વિરામ આપતા પહેલા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. વેરાવળથી યુવકોને લગ્નની લાલચ આપી લૂંટતી દુલ્હન ગેંગ પકડાઈ. ભાજપમાં જોડાયા બાદ પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આપી પ્રતિક્રિયા. સાયલાના ચોરવીર ગામે કોલસાની ખાણમાં ગેસ ગળતર થતા બે યુવાનોના મોત, બે હોસ્પિટલમાં દાખલ.